વડોદરા શહેરમાં નવરાત્રી મહોત્સવ દરમિયાન બહેન દીકરીઓ માટે વિનામૂલ્ય પ્રવેશ આપવા બદલ પત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી વધુમાં જણાવ્યું હતું કે લાખો કરોડપતિઓની રજૂઆત વડોદરા કલેક્ટર શ્રી તાત્કાલિક સાંભળતા હોય છે સામાજિક કાર્યકર કમલેશ પરમારની રજૂઆત ન સાંભળતા રોષ વ્યક્ત કર્યો હતો નવરાત્રી તહેવારને લઈને સામાજિક કાર્યકર કમલેશ પરમારે કલેક્ટર શ્રીને આવેદન પત્ર આપી રજૂઆત કરી બહેન દીકરીઓને વિના ગરબા રમવામાં પ્રવેશ આપવામાં આવે સામાજિક કાર્યકર કમલેશ પરમાર આજે માં જગત અંબા માતાનો ફોટો લઈને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા નવરાત્રીમાં ગરબા રમવા માટે વિના પ્રવેશ મળે તે માટે સામાજિક કાર્યકર દ્વારા કલેક્ટર સાહેબ ને રજૂઆત કરી હતી તમામ ગરબા આયોજકો પાસેથી જીએસટી વસૂલવામાં આવે સાથે તમામ ટેક્સ લેવામાં આવે તેવી માંગ કરી હતી વડોદરા શહેર કોર્પોરેશન દ્વારા જેટલા પણ ગ્રાઉન્ડ પ્લોટ તેમજ ખુલ્લી જગ્યાઓ નજીવી કિંમતમાં ભાડેથી આપવામાં આવ્યા છે તેને તાત્કાલિક પરત લેવા વિનંતી કરી હતી તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે જ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને પત્ર લખીને રજૂઆત કરવામાં આવશે તેવું જણાવ્યું હતું વડોદરા શહેરમાં કલેક્ટર કચેરી ખાતે 12 વાગ્યાના સમયે ત્યાં ગાડી આવ્યો છું પણ કલેક્ટર સાહેબને માલતઉ જારોને મળવાનો સમય છે પરંતુ એક ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની વેદના સાંભળવા માટે સમય નથી તેવું લાગી રહ્યું છે કે વડોદરા શહેર સંસ્કારી નગરીમાં જ્યારે દેશ વિદેશમાંથી લોકો ગરબાના જે રમવા ખેલૈયાઓ અહીંયા આગળ આવતા હોય છે ત્યારે મહિલાઓ દીકરીઓ માટે વિનામૂલ્યે પ્રવેશ માટે આજે રજૂઆત કરવા માટે આવ્યો હતો પરંતુ હાલમાં પણ કલેક્ટર સાહેબ અંદર જે માલતુજારોને મળી રહ્યા છે લાખોપતિને મળી રહ્યા છે

તો અંદર નહીં જવા દે તો શું કરશો આપણે નહીં જવા દે તો અહીંયા જ બેસી માતાજીને આ લોકો અપ્પા આરાધના કરતા હોય તો હું પણ માતાજી માટે હું અપ્પા આરાધના કરીશ કેટલું યોગ્ય છે કે માતાજીને લઈને તમારે નીચે બેસવું પડે છે આ એટલે પરિસ્થિતિ એ જ છે કે રામના નામે ચૂટેલા જે નેતાઓ છે એમને પહેલે વિચારવું જોઈએ અને આવા કલેક્ટર સાહેબને પણ તાત્કાલિક ધોરણે સૂચનો આપવા જોઈએ કારણ કે તમામ લોકોની એક સરખી જે વેદના જે સાંભળવાનું જે કહેવાય છે કે સમય હોવો જોઈએ પરંતુ લાગી રહ્યું છે કે ગરીબ અને મધ્યમ વર્ગની વેદના સાંભળવા માટે વડોદરા શહેરની અંદર કોઈ નથી એવું આજે ચોક્કસ જણાય છે જો આજે અહીંયા નહીં મળવા દેશો આગળનું શું પગલું લેશો આગળનું પછી આપણે જે કહેવાય છે કે તમે એકલા આવ્યા છો એવું કીધું છે એટલે હવે મને એવું લાગે છે કે આખું ટોળું લઈને આવવું પડશે અહીંયા ગાડી કારણ કે જ્યારે બી ટોળું લઈને આવીએ છીએ તો જ જણને મળવા દે છે એટલે કંઈક ને કંઈક નિયમો નિયમોનું ઉલટસુલટ કરી રહ્યા છે તેમ લાગી રહ્યું છે